નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 23 બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ પોતાના નિવાસસ્થાને પૂજા અર્ચના કરી તથા હનુમાન દાદાના મંદિરે પૂજા કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. હાલમાં યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં 23 બારડોલી લોકસભાના ઉમેદવાર તરીકે સાંસદ પ્રભુભાઈ વસાવાને ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્રીજી વાર રિપીટ કરાતા તેમણે આજ રોજ પોતાના નિવાસસ્થાને પૂજા અર્ચના કરી આરતી ઉતારી હતી અને ત્યારબાદ રૂપણ ગામે આવેલ હનુમાન દાદાના પૌરાણિક મંદિરે શ્રીફળ અર્પણ કરી પૂજા અર્ચના કરી હતી અને જય શ્રી રામના નારા બોલાવી ચૂંટણી પ્રચારનો શુભારંભ કરાવ્યો હતો. ત્યાંથી સઠવાવ આશ્રમ શાળા ખાતે તેમના સ્વર્ગસ્થ પિતા નાગરભાઈ ડી વસાવાની પ્રતિમા તથા સમાધિને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને પોતાના માતાના આશીર્વાદ લઈ આજ રોજ પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં મારા ઘરેથી પૂજા અર્ચના કરીને રૂપણ ખાતે હનુમાન દાદાના દર્શન કર્યા અને સઠવાવ ખાતે મારા પિતાજીના સ્મારક પર માથું ટેકવીને અને માતૃશ્રીને નમન અને વંદન કરીને એમના આશીર્વાદ મેળવીને, કહેવાય છે કે જગતમાં મા બાપથી મોટા કોઈ આશીર્વાદ નથી, ત્યારે આશીર્વાદ સાથે હું મારું લોકસભાનું છેવાડાનું ગામ જે કહેવાય પણ એને પહેલા ગામ તરીકે ગણીને મહારાષ્ટ્રની બોર્ડરનું કુકરમુંડા તાલુકામાંથી હું આજે મારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યો છું.
સાહેબ, સિદ્ધાર્થભાઈને ટિકિટ આપી છે, વ્યારાના સિદ્ધાર્થભાઈને ટિકિટ આપી છે, તમારા વિરુદ્ધ કેવી ચૂંટણી રહેશે, કેવું ઇલેક્શન રહેશે?
લોકશાહી દેશમાં લોકતાંત્રિક પાર્ટી પોતાના ઉમેદવારો ઉભા રાખતી હોય છે, એ કાયમ ઉભા રાખતી આવેલી છે. પણ મારે ચોક્કસ એટલું યાદ દેવડાવવું જોઈએ કે 2014માં તાપી જિલ્લાના જ તુષારભાઈ ચૌધરી, જે કેન્દ્ર સરકારના સિટિંગ એમપી અને સિટિંગ મંત્રી પણ હતા, ત્યારે તે વખતે પણ તાપી જિલ્લાની પ્રજાએ, મારા આદિવાસી સમાજના મતદાર ભાઈઓ બહેનોએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પીએમ બનાવવા માટે અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે જીતાડવા માટે જે આશીર્વાદરૂપી મતદાન કરેલું, ત્યારે આ વખતે પણ આવી રીતે સમગ્ર મશીનરી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, તમામ ત્રણે ત્રણ ધારાસભ્યો, આ બધા જ ભારતીય જનતા પાર્ટીના તાપી જિલ્લામાં છે. ત્યારે આ તમામની મહેનત ફરીથી આ નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે જીતાડવા માટે ખૂબ મોટું યોગદાન એમનું રહેશે.
Okay sir.
આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.